યુનાઇટેડ આરબ અમીરાત અને તેની આસપાસના વિસ્તારોમાં ભારે વરસાદ પડતા દેશના ટોચના હાઈવે સહિતના વિસ્તારોમાં પાણી ભરાયા હતા, કે જેને લીધે સમગ્ર દુબઈમાં કેટલાય લોકોએ રસ્તા પર વાહનો છોડી દીધા હતા. જ્યારે ઓમાનમાં ભારે વરસાદને લીધે આવેલા પૂરનો મૃત્યુઆંક 18નો થયો છે. દુબઈ ઇન્ટરનેશનલ એરપોર્ટ પર પણ પાણી ભરાયા છે, કે જેથી પ્લેનોએ પાણીમાં લેન્ડિંગ કરવું પડી રહ્યું છે. મહત્વનું છે કે દુબઈ એરપોર્ટને વિશ્વનું અત્યંત વ્યસ્ત એરપોર્ટ માનવામાં આવે છે. દુબઈની ગલીઓ પાણીથી ભરાયેલી છે. દુબઈના આકાશમાં વીજળીના ચમકારા જોવા મળી રહ્યા છે. એટલું જ નહીં, વિશ્વના સૌથી ઊંચા બિલ્ડિંગ બુર્જ ખલીફા પર વારંવાર વીજળી ત્રાટકતી હોય તેવું જોવા મળી રહ્યું છે. બીજી તરફ ભારે વરસાદને લીધે સમગ્ર યુએઈની બધી સ્કૂલો બંધ રાખવાની ફરજ પડી છે. સરકારી કર્મચારી અને ખાનગી કર્મચારીઓએ પણ રિમોટ વર્કિંગ કરવું પડ્યું છે. કેટલાય લોકોએ ઘરની બહાર બિનજરૂરી નીકળવાનું ટાળ્યું છે. ગલીઓ, રસ્તાઓ અને હાઈવે પાણીથી ભરાયેલા છે. દુબઈમાં વરસાદની સંભાવના નહીવત હોવાથી અહીં પૂરના પાણી માટે કોઈ જ આયોજન નથી. Bureau report, CN24 news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.